રાજકોટમાં ત્રીજા નોરતે છ બાળા સળગતી ઈંઢોણી અને હાથમાં મશાલ સાથે 20 મિનિટ સુધી રાસ રમી. રાજકોટના મવડી ચોક વિસ્તારમાં શ્રી બજરંગ ગરબી મંડળ દ્વારા છેલ્લા 17 વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે.
16 વર્ષ પૂર્ણ કરીને 17મા વર્ષમાં, બરાબર. આ અમે છ બાળાઓ દ્વારા જે સળગતી ઈંડોણી રાસ સૌરાષ્ટ્રનો પ્રખ્યાત રાસ કહેવામાં આવે છે. છ બાળાઓ દ્વારા હાથમાં મસાલ, માથે ઈંડોણી, ઈંડોણી માથે ગરબો, ગરબા માથે ઈંડોણી, આ બધી અગ્નિથી પ્રગટતી હોય છે. એક અમે માતાજીને સાક્ષાત અસીમ કૃપા માની છે. આ રાસમાં સેફ્ટીમાં અમે ફાયર સેફ્ટી રાખેલી હોય છે ને પ્લસ શ્રી બજરંગ ગરબી મંડળના અમારે 40 જણાનું ગ્રુપ છે. ચારેય પિલોરે અમે પાંચ પાંચ વ્યક્તિ પણ હોય છે.
માથે સળગતી ઈંઢોણી અને ગરબો લઈને રમાતી આ રાસ શહેરીજનોમાં આકર્ષણનું કેન્દ્ર બની ને હજારોની સંખ્યામાં લોકો આ રાસ જોવા ઉમટ્યા. સળગતી ઈંઢોણીનો રાસ કરતી જયતી ચૌહાણ નામની બાળાએ Divya Bhaskar સાથે ખાસ વાત કરતા જણાવ્યું.
અમે આ રાસ કહીએ ને કે આમ પ્રેક્ટિસમાં અમે લોકો છે ને આમ 6થી 7 વાર તો દોહરાવીએ છીએ અને પછી અમે પબ્લિકની સામે આ રાસ ભજવીએ છીએ, તો અમને છે ને ખૂબ જ આનંદ આવે છે.
નવરાત્રીના નવે દિવસ અહીં હજારોની સંખ્યામાં ભાવિકો માની આરાધનામાં લીન બનીને ગરબે ઘૂમતી બાળાઓને નિહાળવા આવે છે. રાજકોટથી Divya Bhaskar માટે રક્ષિત પંડ્યાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.